માં આવી ગયો.
એ માં આવી છે દીકરા.
હો.
હો, મારો દીકરો ખેતરમાં ધ્યાન રાખજે, બૂટ પહેરજે.
હાલ.
કામ કર.
હા હા હા, હાલો આવજો.
આવી છે.
હાલો, જુનાગઢ લીરબાઈપુરા. ઓહો હો હો હો, આડા આડા અવરો આડા અવરો દેવાસ મંડ્યો, હાવ દેવાસ મંડ્યો. એટલે બીજું કાં ઊભી થાય? આપણે આનું નામ રાખ્યું પણ કોઈ મિત્રોને આનું નામ ગમ્યું નથી, એટલે આપણે આનું નામ મધર ને જ રાખવું. એક બે ભાઈ ટીલો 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 ટીલો. હાલો નિલેશ, આવી છે.
આવજો.
બાપા ફગાઈ લો જુનાગઢ. એમાં આવી ગયો.
એ માં આવી છે દીકરા.
હો.
હો, મારો દીકરો ખેતરમાં ધ્યાન રાખજે, બૂટ પહેરજે.
હાલ.
કામ કર.
હા હા હા, હાલો આવજો.
આવી છે.
હાલો, સેન્ડલ પેલા ભાગવા માંડા. જુનાગઢ હાલ તો મળી આવજો. હાલો. ઓહો, આની તો સત્રીને લીધી એ તો ભીંજાઈ જાય. હા, તો રામ રામ જઈ રહ્યા કી દઈ બધું મજામાં? એમ એકદમ મજામાં છે. સ્વાગત છે તમારું નવા બ્લોગના અંદર. તો મિત્રો, અમે હેના જઈએ આજ હગાઈમાં. આ અટાણે એક તો મેં એક વાહુ ચાલુ, એક વાહુ હગાયું, એક વાહુ મેરા, એક વાહુ હાથમું આઠમું. એ બાપ એ
હાલો, હું મને ભાઈ હગાઈમાં ભાઈ ગયા.
તાને તાવ હગાઈ તાને તાવ કઈ લે સાંભળો.
મારે લેતા હું તાવ આવે, તાવ આવે. તમે જે આવો, મેં લેતા આવજો વરસાદ લેતા આવજો.
હાલો તો અમે તો જઈ આવીએ, દેતા આવીએ કે લેતા આવીએ? તો મિત્રો, રાતી હેના મેરામાં જોરદાર મજા આવી ગઈ એકદમ. લગભગ અમે નીકળ્યા ને તાર મેં ચાલુ થઈ ગયો હતો. પછી પોરબંદરે સાઈડા ને પછી મેં નતો પોરમાં મેં એવું તો અમે તો નો જોઈ જલપરી કે નો બેકડા બ્રેક ડાન્સમાં કે
જલપરો જોઈએ.
જલપરા. તાર મિત્રની ત્રણ તો જાવ જલપરા, એ પછી કામ જલપરા. એ ભરતભાઈ તો એન્ટ્રી પડે હે.
ભરતભાઈ બૂટ મેલા છે.
તે ત્યાં કાં સત્ર લીધી?
અરે હરે એવું આવ્યું એમ ઘેરથી નીકળ્યા.
કોડા કાં આવ્યું હરબડું? હે,
અહીંયા ઊભા અડધી કલાક થયા.
એ તો મારી વાત જોતા હતા.
હા, પણ મેં આવે તો પછી ના ગારા.
હે નહીં, વાલીમાં એક આવે એ તો મૂકે છે.
મણિયાઈ હાલો હગાઈ.
હું એકલું હું એકલું તો કરતો કેટલું. એ ભાઈ, આ કાં લેવાનું?
હમ બ્લોગ બનાવેલા, બ્લોગ બનાવેલા. તો મિત્રો જોવો જુનાગઢ નો ગિરનાર તમને નહીં દેખાતો હોય કે વાદરા ગિરનારની મુલાકાત કરતા જતા હોય ને આથી તમને જોવો દેખાતો મસ્તીનો ગરવો ગઢ ગિરનાર ને જ દેખાતો મિત્રો, તમને વાદરા દેખાતા છે. મને છે ને દોવાય આવડતો હોય પાછો હું ભૂલે તા. ખોરઠ ધરાય જગજુની ગરવો ગઢ ગિરનાર, એના હાવર હેજડ પીએ ને એના નમણા નર ને નાર. કા જુનાગઢ લીરબાઈપુરા. એ દીપક પણ ધક્કા તમારીમાં આણી વરે કવરાઈ મેં હાવ. એ ભરત તું ધોડતો નહીં હો, પડે જાય તો ભરત. હે ઓલો ભાઈ, ઓલા નામ ભરત નથી ને, પાછું મળ્યું જોયું. તો મિત્રો એમ હે ને મારા કાકાના છોકરાની હગાઈમાં ગયા ને તે પાછા ભાગે આવ્યા ને મારા કાકો એક કહે કે મારે ભીંસ વેચવી.
ભાઈ ભાઈ,
કઈ કાકા વેચવાની છે? હે
પછી બ્લોગ ચાલુ કર્યો, મારે ક્યાં આવે?
લે પણ તમે તમારી ભીંસ દેખાડો ને, વેચવાની હોય બોલો એટલે આગળ તમારે. હલો ઊભી થાવ, પૂછણાની મત કે કહેવાય જાય. આ ભીંસ આપવાની છે કઈ? ઓહો હો, લૂટકીની છે. કેટલા મહિનો છે? સાડા નવ. દોવા દે દેતી ને? નવ પૂરા થઈ ગયા? પૂરા થઈ ગયા?
તો મિત્રો નવ મહિના પૂરા નથી થયા ને જો આસરની બહુ સોખી છે. બીજું વેતર છે કે પેલું વેતર? બીજું વ્યા છે ને. તમારો નંબર બોલો. નવ્વાણું અઠાણું સત્રી અઠાવીસ હોલ રેડી.
સત્રી અઠ્યાવીસ બોલ.
તો મિત્રો કોઈને પણ લેવી હોય તો આ નંબરમાં ફોન કરજો ને તમને કિંમત છે ને એ ભાઈ ફોનમાં તમને કહી દઈએ, અમારે છે ને વિડીયાના માધ્યમથી નથી કહેવી. હાલો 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 હાલો, મારે ભીમ વાત જોતી હોય ઘેર. હાલો. ઓહો હો હો હો, આડા આડા અવરો આડા અવરો દેવાસ મંડ્યો, હાવ દેવાસ મંડ્યો મિત્રો. ભર્યું ભાઈ આવાની સુમાહાની આયા નુતો લેતો લેતો નુતો લેતો ને લેલાયો લેવાઈ ગઈ સુમાહાની. આમાં હાસવા ઘણી ના પડે અટાણે. કરવું કામ મને એને સમજાતો ન. રામ રામ દાયરા કી દાયરા, બધું મજામાં? એમ એકદમ મજામાં છે ને. સ્વાગત છે તમારું નવા વ્લોગ ની અંદર. તો મિત્રો મેં તો ખાવા રે મૂકી દીધી. હા તો ઓહો હો હો હો, આ આવો મેતા હે ના બાકીની આવો મેં આ સુમાહામાં વર્યો જ નથી મિત્રો. અટાણે આડા આવરો આડા આવરો હાવ અટાણે ઝીકું જ મારે. શેરી કોરા પાણી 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 કરી નાખે. તો હું આગળ જ કહેતો હતો કે આ સુમાહામાં મારે ભીં વ્યાય ને એવી લેવી નહોતી, તોય આ સુમાહામાં જ વ્યાણ. એક વાહુ માદણા, એક વાહુ આણી હાસવા, એક વાહુ પારું હાસવા, બાંધવા. ઓહો મિત્રો બારીયું ખુલ્લું રહી ગયું ને આમ ગમાણમાં પાણી ગીરે ગયું ને કેમેરામાં નીકળી જણ ઉડે છે, કઈ દેખાતું નથી. જો આમાં પાણી ગીરે ગયું. મને રાઈ આવા કઈ ખબર ના કે આવો રાતી મેં આવી છે, તો હું રાતી જ આ સાંજે આવો દેજાત બારી. આમાં પાણી ગીરે જાય, ઈ ચોખા કરવા પડશે. પાણી પાણી હો મિત્રો. માંડવો મિત્રો અમે કર્યો પણ ટૂંકો હે ને ત્યાં જણ બહુ ઉડે હેઠી. હાલો તાણે કઈ ખગે વગે કરવા જશે, નીણ બીણ નાખવી ત્યાં જશે. ખડ ધારે દીધું કામ. હા ભાંગે નાખ્યું બાકી.
ટીલો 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 ટીલુડી ટીલુડી. એટલે ટીલું કાં ઊભી થાય?
ઝાંખો આવે પણ
ઘાસમાં આવે કેવો ઘાસમાં? હા
બસ થઈ જાય દે.
હા લે એની પાવરા પાડી નાખી. તો મિત્રો વિડીયો આખો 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 આવતો છે એટલે ભૂંડાયું છે. ઓહો પવન બાકી ને મેન. ટેલો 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 ટેલું. તો મિત્રો અટાણે છે ને મેં મોરો પડે ગયો. ઓહો હું તો બાર કઈ જોતો ને નાઈ મોરો પડ્યો સવાર બેટા આડા ને અવરો દેવાસ મીડ્યો તો કઈ જોતો જ નતો. મિત્રો હું આગળ ગતો ને બારી કોરા જૈન ઉડે જૈન ઉડે જૈન ઉડે થી બાકી નહીં એવી. મિત્રો તો મેં હે ને આપણે ઓલી વ્યાણી ને ભી હાટું પાણી મૂકી દીધું ગરમ, કે કે આ ટાઢું બહુ છે એટલે એકદમ ટાઢું પાણી પીવડાવવું ને આમાં હે ને ટાઢા ઊણું કરે ને પછી આપણે એને પીવડાવી દઈએ. તો મિત્રો અહીં જુઓ મેન પોપટ પોપટ ખાવા હાટું આવ્યા, પણ વટાણામાં વરસ તમે નાખવું કા. મિત્રો મી જોવો પાવરા ધોવે ને હુકવે નાખ્યા, એક બે ત્રણ ચાર જ પાવરા, ચાર ને પાંચ, હા એટલે કે હેઠો પડે ગો.
પાંચ પાવરા છે ને ધોવે ફૂકવા નાખાય, પણ લગભગ ફૂકા હે તડકો આવે છે તાર. ઓલા બીજા સ્પેરમાં આપણા પાસે છે જ નહીં. આપણે પાસે કાં આઠ દસ ઢોર દોવા દેતા સિઝનમાં, એટલે એ પાવરા પડ્યા હોય એટલે હવાર હવાર બે પાવર થઈ જાય હતા. તો મિત્રો મેં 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 ત્યાં અટાણે હું સાયર અમારી સી વાવી ને ઓલી હોર પડ્યા. અમારામાં છે ને અમારે કાં કે ખબર હોર પડ્યા, હોર પાડે વાવી એને હોર કહેવાય. ભાઈની કોમેન્ટ હતી કે તમે આડી જવાય કી વાવી? આપણે જે ઊભી વાવીએ એવી રીતથી આડી વાવવાની. એક સાથ તમે આડો નાખી દો પછી તો એ ઊભી વાવી વાવીએ એવી રીતથી તો આડી વાવવાની હોય. એટલે અમારે એમ કે હોર પાડ્યા, હોર પાડે સાયર વાવી. તો મિત્રો સાયરમાં અડધે અડધે પાણી ભરાઈ ગયું. અટાણે કેનાલ ને ઓલી જે ખાડ ને ખોબા એકદમ આમ સમતલ પાણી ડેકાલે જઈ દરિયો. મિત્રો ઢોરમાં તો ફોન લઈને નથી જતો કે ના આપણે મારા એક લુગડા હાવ એકદમ ભીના છે ને કેમેરો સાફ કરવો પડે, એકદમ જવાણ ઉડે ને કેમેરો સાફ કરવો પડે. તો કેમેરો જેવો સાફ કરવા હતા ને એવું તો ગાઠીકનું કેમેરો આ ગાઠીકનો ભૂંજાઈ જાય. એટલે છે ને ના આપણે ઢોરમાં ફોન નથી લેતો. ને મિત્રો આખું ઢારિયું છે ને ડોલી ડોલી ધોલ્યું કે લાઈટ કઈ છે, પણ અટાણે છે ને પીનું નાખવામાં શેડા નાખવામાં છે ને અલબાણ થાય. અલબાણ એટલે કઈ નહીં, હું ભીનો હતો પછી પકડી ભીનો, પછી શેડાય ભીના, પછી બધું એના કરતા સોટી સોઠીને મરવું, એના કરતા ડોલે ડોલે ધોવા નાખવામાં કામ હતો કે ડોલે ડોલે આખું ધાર્યું ભીનું આખું મિત્રો એકદમ ભીનું ભીનું કસ કસ. ભાઈ એ પણ કોમેન્ટ હતી કે તમે ભીનોને એક જે ઓલી પડદી નાખી ને એટલે આપણે પાકો પાકા ખીલા હોય પડદી, એનો કોન્ટેક્ટ કરાવી દો. તો ભાઈ અમારા ગામમાં લગભગ નવ્વાણું પોઈન્ટ નવ્વાણું ટકા મળે છે એ પડદી. આપણે છે ને હું તમને પૂછે ને વાત કરી તમને બ્લોગમાં આગળ. તો મિત્રો આજ તો કંઈ લીલું વાટવા જવા છે નહીં, એટલે છે ને સવારમાં ખારીઓ નાખી દીધું, આગળ પાણી કરે એટલે સીધું છે ને ભૂકો માંડવીઓ નાખી દેવું. આપણે આ પણ માંડવીયાનો ખારિયાનો સ્ટોક તો પડ્યો ફૂલ, એટલે એ કંઈ ઉપાધિ છે નહીં, એટલે વાટવા જવાની કંઈ ઉપાધિ નહીં. પછી લુગડા બદલાવી નાખી, એકદમ ભીનો છે આખો હું. તો મિત્રો ફાઇનલ અટાણે વાગ્યા સવા ત્રણ જેવું થયું ને મેં છે ને મેં મોરો તો પડે ગયો આવો ધીરો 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 ચાલુ હે, કોઈ જોરદાર એકદમ ઝીકું મારતો તો હવારી મેં વરતો તો એવો અટાણે વરસતો નથી મિત્રો. તો મિત્રો આપણે તો છે ને જો આપણે આનું નામ રાખ્યું પણ કોઈ મિત્રોને આનું નામ ગમ્યું નથી, એટલે આપણે આનું નામ મધરને જ રાખવું. ને એક બે ભાઈની કોમેન્ટ એવી હતી કે મધર એટલે માં થાય ને એવું થાય. એ ભાઈની વાત સો ટકા હાસી છે કે અંગ્રેજીમાં જો આપણે ગણીએ તો મધર એટલે માં, એટલે આપણે ભીને તો કંઈ માં ન કહે ગયા, ગાયનું નામ મધર હોય ને તો આપણી એની માં કહે ગયા.
ભીહને તો આપણી માં નો કહે ગયે, એટલે આપણે છે ને નામ બદલાવી નાખું. ઘણા મિત્રોને કોમેન્ટ છે કે અમને નામ ગમતું ને, મેં કીધું તો કે જો તમને નામ ગમે તો કોમેન્ટ કરજો, ન ગમે તો કોમેન્ટ કરજો. એટલે ભાઈઓની કોમેન્ટ આવી કે નામ અમને ગમતું ને, તો હાલો મિત્રો આપણે બદલાવી નાખીએ નામ. આપણે કંઈ આનું તો કંઈ ઝીણકેથી નામ તા પાડી ને, એટલે એકને એક રહેવાનું છે. આપણે જે ઓલી તો ટીલું રાખી દીધું મિત્રો, ટીલું જ રહે કે એવી નામ નહીં બદલે. આનું નામ આપણે બદલાવી નાખીએ. તો આનું નામ છે ને કાળું રાખી દઉં, કામ રાખી દઉં કાળું. હવે જો આ તમને નામ ગમ્યું હોય ને તો મિત્રો કોમેન્ટ કરજો, એ નામ બદલાવામાં નહીં આવે. એ સારું કે હા, આપણે આનું નામ કાળું રાખી દઈએ. બરોબર છે કાળું? કાળું. તો મિત્રો આને પડદીમાં બાંધીએ પણ બેસતી ને પડદીના પડદીમાં હેવા નથી નથી, પછી આ કાસામાં બાંધવી પડે. ને મારા માંડવો ટૂંકો હોય ને તો આ જેટલું ઓલું થાય ને એટલું આ જણ આખી ઉડે ને આવે. આના હાટુ જો પછી આ કંતાન બાંધ્યો તાર થયું, નકર આ ઓલું નેવા છે એટલે પાણામાંથી જ પડે ને આખું આ જ આવે, નીણ ખાવાની કંઈ જાય કે નથી. તો પછી એના એણી ને ઘણા ભાઈઓને કોંગ્રેચ્યુલેશન ભાઈ મને કે ભેંસ વિયાણી અને પાડી આવી એના માટે, તો thank you ભાઈ. જેટલા ભાઈઓએ કોંગ્રેચ્યુલેશન કીધું હતું એને thank you. તો આપણે એના એક એક કોમેન્ટ વાંચવાની જ હાલ તો ઓલું કરવું. એક ભાઈની કોમેન્ટ હતી કે તમે એટલે લાફીનું ભડકું કી પકવે ને આપો, એ આપણી આણી ને ભગરીને આપવાનું જ છે, પણ હજુ પંદર વીસ દી એટલે ભગરીને તો દી પૂરા થઈ ગયા, પછી હિતાવી દી થઈ ગયા, કદાચ મહિનો દી પણ થઈ ગયો તો ખ્યાલ ન હોય, કદાચ પછી હિતાવી દી થઈ ગયા છે. એને તો અપાય. એની મિત્રો ઝાડા બહુ છે એટલે એને આગળ ભડકું તમે આપો ને બહુ વધારે એટલે વધારે ઝાડા કરે, અને એના વધારે ખાણ થઈ જાય એટલે ઝાડા તરફ થઈ જાય. એટલે એને ભડકું દેવાનો ઓછો વિચાર છે. રાંધણ આણે આપણે આપીએ રાંધણ ભડકું, આણી આણી કંઈ વાંધો નથી, રેડી છે, કમ્પ્લીટ છે. એટલે કાં કાઢું એ કાઢું કાઢું કાઢું. ને એક ભાઈ કહે કે કાંડા એ કે અમને શીખવાડો. ભાઈ આપણે એના બ્લોગમાં કાંડા બનાવીએ ને એમાં કીધું કોઈ મેં એક બે ફેરે ઘણી ફેરે આગળના વ્લોગમાં કાંડા ઝારું કાર ઝાર કાંડો બનાવવાના તારું છે ને વ્લોગ બનાવવા, તો એમાં તમને નહીં મેળાવે. આપણે રૂબરૂ જેટલું જોઈએ ને શીખીએ ને એટલું. આ તો જો ભરાઈ રહી હતી, આ એવી ભરાઈ રહી ઓલી એવી ભરાઈ રહી. જેટલું આપણે રૂબરૂ જોવે ને શીખીએ ને એવું વિડીયાના માધ્યમથી નથી. હું રૂબરૂ શીખ્યો હતો, એટલે રૂબરૂ આપણે આવીએ ને જો કાંડું બનાવવાનું તમે શીખો ને તો એમાં ભેરું થાય, ને ભેરું ન થાય મિત્રો. મિત્રો દિવાળી પાછું એક કડું તોડી નાખ્યું, ડોકમાં બાંધવાના ફાયદા.
જો એ બાપાની ખબર પડી છે તો લગભગ આપણા વાહો કાબુ મારે બારે તો નો ખીસ કઈ કઈ. જો આવીને આવી જો તારો ત્રાસ રહે ને તો તારે નાથ નાખવાની થશે, એ તું યાદ રાખજે. શિયાળો આવે એટલે તારા ના નાકની અંદર જો નાથ હોવી જોઈએ, જો આવો નવો તારો ત્રાસ રહ્યો ને તો. એ તો મિત્રો હું પૂગે ગયો, નકર દીવા કુંઢીને માથે ગોઠણિયા વારે ગઈ હતી, કુંઢીની હેઠી પાડે રાખી હતી એવી મારે. હા, આનો એટલો ત્રાસ, આનો એટલો ત્રાસ છે મિત્રો. ત્યાંથી કડું તોડે ને સીધી ત્યાં આણી પોરે પડી હતી. આ ત્યાં રાખી નહીં, હું રાખી નહીં, આ પાવર વાળી હું રાખી નહીં, તે બિસાડી ગોઠણિયા વારે ગઈ ને આ એને માથે ગોઠણિયા વારે ગઈ. એક કોમેન્ટ હતી કે પાડીઓના બોસ કઢવો. મિત્રો તો આના બોસ કાઢી લો ને તો રૂપનો કટકો લાગ્યો હો મિત્રો. એમ મઘુ મઘુડી. પણ મિત્રો અમારે એને બોસ નથી કઢાવવા દેતા ઘરના, એ કે પછી માખીઓ ન ઉડાડે, હવે એના કાન દુખે એટલે એવા હાટું નથી કઢાવતા બોસ. એક ભાઈ કે ડેરીનો વ્લોગ બનાવો. ડેરી મિત્રો હું જાતો નથી ડેરીને ટાઈમે, હું દૂધ ઢોરમાં હોય ને રણજીત ડેરી હોય, એટલે એ ડેરીનું તો આપણે ભેરું ન થાય. મિત્રો એક ભાઈની કમેન્ટ હતી કે આ પાડી આવી, જે આપણી કાળુની પાડી આવી, એ પાડી મારી અચ્છા મારી માનો મને ફોન આવ્યો, મારી માએ મારા બ્લોગ જોવે કે વાહ, એટલે મને કહે કે ભનાય કે તે મધર નામ રાખ્યું? હા બા, મને તો મેં ગમ્યું તો મેં રાખ્યું, મેં મેં કીધું તો કે ભનાય કે મધર એટલી માં થાય, એટલે મધર એટલે કે હું કે પછી મને એ થયું કે નહીં નામ બદલાવવાનું. આપણી માની મારી મા મને કહે કે મધર એટલે તો હું થા, હું કા માં એ તો અંગ્રેજીમાં થાય, આપણે કાં મેં કીધું અંગ્રેજીમાં, આપણે કાં અંગ્રેજી લેંગ્વેજ છે, આપણે તો ગુજરાતી લેંગ્વેજ છે, આપણે તો માં જ કહીએ ને. મેં કીધું તો કે નહીં, કે મને નામ ગમતું નથી કે બદલાવે નાખ્યું. મેં કીધું હાલો તો બદલાવે નાખ્યું. તો ટીલું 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 મિત્રો આપણા ભગલા જેવી તો નથી, ભગલો તા ભગલો હતો મિત્રો. ટીલું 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 કેવી છે મિત્રો રૂપારી. તો મિત્રો આ પાડી લગભગ નવ્વાણું પોઈન્ટ નવ્વાણું ટકા અમે નહીં વેચીએ, પછી તો મોટી થતા ખબર પડે રાખવાની થાય કે વેચવાની થાય. અટાણે તો કોઈ ડિસિઝન લીધું નથી વેચવાનું કે રાખવાનું કે બેમાંથી એક પણ ડિસિઝન. અટાણે તો ધવરાવીએ એટલે ધવરાવવી જ પડે. તો મિત્રો આજ સવારે મેં હતો ને, સવારે પાછો અટાણે ચાલુ થઈ ગયો, એટલે સવારે અમે લીલાડો વાઢ્યો ને, એટલે અટાણે રેનકોટ પહેરે નહીં, લીલાડો વાઢવા તો જવું પડશે.
આણા તો પાહે નથી નીકળ્યા અહીં જતા ખરી ગંધારીની ગંધારીની તારા જેવી એટલી ભીં નહીં હોય. આજ મિત્રો એક ઢગલા કર્યા માંડવિયાના. તો મિત્રો આપણે હેના આ બ્લોગ આપણે આ એન્ડ કરીએ, કેમ કે હેના એ લગભગ બ્લોગ બનાવવાનો મેળ નહીં આવે, કેમ કે સારો વાટવા જાઉં ને સારો વાટે ને આવે ને કે લુગડા ભર્યા હોય પછી હાથ ભર્યા હોય મેં ચાલુ હે ને ફોન બ્લોગ બનાવવાની બહુ મજા ન આવે, પછી ભીહું બારોબાર કાઢી ગયું. તો મિત્રો આપણે કા મળ્યા કાલુના બ્લોગની અંદર. તો આ બ્લોગ આપણે આ એન્ડ કરીએ ને જો આપણા બ્લોગ ગમતા હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. કોઈ ચેનલમાં નવા હોય તો કે જૂના એટલે સબસ્ક્રાઈબ કરેલા રહીએ ને નવા કોઈ હોય ભાઈ મિત્રો તો સબસ્ક્રાઈબ કરી દીધો, શેર કરી દીધો, લાઈક કરી દીધો.